રાહુલ ગાંધીએ 2027ની ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં ભાજપને હરાવવાની ચેલેન્જ આપી છે. ત્યારબાદ ગુજરાત કોંગ્રેસનું સંગઠન મજબૂત કરવા માટે રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખરગે સહિતના નેતાઓ વારંવાર ગુજરાત આવી રહ્યા છે. જેમાં આજથી જૂનાગઢમાં congress નેતાઓ માટે પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરાયું છે. આ શિબિરનું ઉદ્ઘાટન કરવા માટે કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખરગે junagadh આવી પહોંચ્યા છે. અહીં તેમણે ભાજપને આડે હાથ લઈ પીએમ મોદી અને ગૃહમંત્રી શાહ પર આકરા પ્રહારો કર્યા હતા. શું છે આખો મામલો, આવો વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપ સૌનું સ્વાગત છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે junagadh આવી પહોંચ્યા છે. જો કે આગામી દિવસોમાં રાહુલ ગાંધી પણ પોતાની પાર્ટીના નેતાઓ અને કાર્યકરોને રાજનીતિના પાઠ શીખવાડવા junagadh આવશે. સૌપ્રથમ આણંદ અને ત્યાર પછી હવે જૂનાગઢમાં નવનિયુક્ત શહેર જિલ્લા congress પ્રમુખો માટે પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરાયું છે. જૂનાગઢના પ્રેરણાધામમાં આજથી શરૂ થયેલી શહેર જિલ્લા congress પ્રમુખોની પ્રશિક્ષણ શિબિરના પ્રથમ દિવસે હાજરી આપવા માટે મલ્લિકાર્જુન ખડગે junagadh આવ્યા છે. ખડગે આજે પ્રથમ દિવસે શહેર જિલ્લા પ્રમુખો સહિતના હોદ્દેદારોને માર્ગદર્શન આપશે. પ્રશિક્ષણ શિબિરમાં પધારેલા કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગેએ ભાજપ નેતાઓનું નામ લીધા વિના સંવિધાન મુદ્દે આકરા પ્રહારો કર્યા. ખડગેએ આડકતરી રીતે ભાજપને આડે હાથ લેતા કહ્યું કે મહાત્મા ગાંધી અને સરદાર પટેલના કારણે દેશને આઝાદી મળી અને તેના કારણે આજે દેશ એક છે. જે બંને નેતાઓ અમારા માટે પૂજનીય છે, પરંતુ અહીંથી અન્ય બે લોકો છે જેઓ સંવિધાનને સુરક્ષિત રાખવા નથી માંગતા. ગાંધી અને સરદારે જે કામ કર્યું છે તેનો નાશ કરવા માંગે છે. હવે મલ્લિકાર્જુન ખડગેનો આ ઇશારો પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહ તરફ હતો. પ્રશિક્ષણ શિબિર કરી અને congress પોતાની એક નવી કેડર ઊભી કરવા માંગે છે. પોતાના યુવાન અને નવા નેતાઓને કંઈક શિખામણ આપીને ચૂંટણી મેદાનમાં ઉતારવા માંગે છે. ગુજરાતમાં આમ તો congress મૃતપ્રાય અવસ્થામાં છે. આ પહેલાં પણ રાહુલ ગાંધીએ રેસના ઘોડા, લંગડા ઘોડા આવી ઘણી બધી વાતો કરી હતી. ગુજરાત કોંગ્રેસના કાર્યકરો ખૂબ જ એક્ટિવ છે, પાર્ટીને વફાદાર છે તેવી પણ વાતો કરી, પરંતુ અમુક નેતાઓ છે જે કોંગ્રેસમાં રહીને પણ ભાજપના એજન્ટ તરીકે પડદા પાછળ કામ કરે છે. ત્યાર પછી અનેક વખત કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાન અને કોંગ્રેસમાં પ્રાણ ફૂંકવાના આશયથી રાહુલ ગાંધી અને ખડગે સહિતના નેતાઓ ગુજરાત આવે છે. આજે મલ્લિકાર્જુન ખડગે junagadhના મહેમાન બન્યા છે. આગામી તારીખ 12 અને 17 સપ્ટેમ્બરે રાહુલ ગાંધી પણ ગુજરાતમાં આવશે. કોંગ્રેસના નેતાઓને રાજનીતિની કક્કા બારખડી શીખવશે અને ગુજરાતમાં કોંગ્રેસને કઈ રીતે બેઠી કરવી તેમજ ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીનો સામનો કઈ રીતે કરવો, લોકો સમક્ષ પોતાના મુદ્દા લઈને જવું, પોતાની વાત કરવી અને લોકોના મુદ્દે કઈ રીતે આક્રમક બનીને રજૂઆત કરવી તેવા વિવિધ મુદ્દાઓ ઉપર પાર્ટીના કાર્યકરોને માર્ગદર્શન આપશે. junagadhના પ્રેરણાધામમાં કોંગ્રેસની જે પ્રશિક્ષણ શિબિર ચાલી રહી છે તે શિબિરમાં congress નેતાઓને વિવિધ મુદ્દે શિક્ષિત કરવામાં આવશે. પરંતુ ખરેખર કોંગ્રેસનું junagadhમાં જે કાર્યક્રમ થયો છે એની પાછળનો રાજકીય ગણિત શું છે? તો રાજકીય પંડિતોના જણાવ્યા અનુસાર વિસાવદરમાં પેટા ચૂંટણી યોજાઈ, જેમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા જીતી ગયા. પોતાની જીત પછી ગોપાલ ઇટાલિયા સતત એક્ટિવ જોવા મળે છે, ખેડૂતોના મુદ્દા ઉઠાવે છે. બીજી તરફ આમ આદમી પાર્ટીના જ નેતા પ્રવીણ રામ ઘેડ બચાવો પદયાત્રા લઈને નીકળ્યા છે અને સતત ખેડૂતોનો સંપર્ક કરીને તેમના મુદ્દા ઉઠાવી રહ્યા છે. આ તમામ ઘટનાક્રમ વચ્ચે કેજરીવાલ પણ ચોટીલામાં ખેડૂત મહાસભાનું આયોજન કર્યું, પરંતુ વરસાદને કારણે સભા મોકૂફ રાખવી પડી. જોકે આવનારા દિવસોમાં કેજરીવાલ ફરીથી ગુજરાત આવશે તે વાત ચોક્કસ છે. આમ પણ તેઓ ખેડૂતોના મુદ્દે અગ્રેસર જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને પાટીદાર અને ખેડૂતોના મુદ્દે આમ આદમી પાર્ટીની સક્રિયતા જોઈ કોંગ્રેસે પણ junagadhમાં તાલીમ શિબિરનું આયોજન કરી પોતાના રાષ્ટ્રીય નેતાઓ અને રાહુલ ગાંધીને બોલાવીને congress સૌરાષ્ટ્રને સાધવાનો પ્રયાસ કરતી હોય તેવું લાગી રહ્યું છે. તમને શું લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.